अरे बाप रे, ये क्या हो गया? ओ अरर।
Anaerobic advance Jivamrut plant. दोस्तों, यह बात ध्यान से सुनो। आप जितना ज्यादा रासायनिक खाद का प्रयोग करोगे उतना ही आपकी जमीन की उम्र कम होती जाएगी। इसलिए हम आपके लिए लाए हैं बेहतरीन advance Jivamrut plant, anaerobic advance Jivamrut plant. इससे आपको रासायनिक खाद का पैसा बच जाएगा और कम पैसों में आप ज्यादा खाद पैदा कर सकते हो, जो आपकी जमीन को पोषक तत्वों से भरपूर कर देगी और ज्यादा उत्पादन पैदा करके आपको मालामाल कर सकती है।
दोस्तों, यह जीवामृत बनाने का नॉर्मल तरीका है जो कोई भी किसान आसानी से कर सकता है। रासायनिक खाद से सौ गुना अच्छा है। लेकिन हम इस वीडियो में आपको एडवांस तकनीक का यूज करके आपको लिक्विड फॉर्म में खाद बना के बताएंगे। ये ट्यूब को बोला जाता है अनएरोबिक ट्यूब, इसलिए इस प्लांट को हम बोलेंगे Anaerobic ADVANCE JIVAMRUT PLANT।
दोस्तों, ये ट्यूब जब खाली होती है तो कुछ इस तरह से दिखाई देती है, लेकिन तैयार होने पर एक कुछ इस प्रकार की दिखेगी। दुनिया में भारत देश की बात करें तो भारत देश में काफी आधुनिक तरीके से ऑर्गेनिक खाद बनाई जाती है। गुजरात राज्य के बोटाद जिले में एक तालुका है जिसमें प्रख्यात और प्रगतिशील रामपुर गांव, जहां ऐसा ही एक आधुनिक प्लांट है। चलिए तो हम मिलते हैं ऐसे किसी से जिसने ये प्लांट लगाया हो और उससे पूछते हैं कि इस प्लांट के फायदे क्या है और कैसे बनाया जाता है।
મારું નામ તાવિયા ધર્મેન્દ્રભાઈ આંબાભાઈ છે. મારું ગામ રામપરા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. અમે આ છે Anaerobic bag ઇન્સ્ટોલેશન કરેલી છે, બરાબર. એની અંદર મુખ્ય એનારોબિક પ્રકારના બેક્ટેરિયા ઉત્પન્ન થાય છે અને જે આપણે ખેતીવાડીનો જે કચરો છે એને હેડવી નાખે છે અને લિક્વિડ ફોર્મમાં એ ખાતર તૈયાર કરે છે. ટૂંકમાં આ બેગની અંદર એનારોબિક બેક્ટેરિયા ઉત્પન્ન થાય છે, એટલે આ બેગ છે એ આપણે AnaerobicBag છે. હવે એની અંદર જો વાત કરીએ તો એક બસો લીટરના ડ્રમ સાથે એક આ વાલ ફિટ કર્યો છે, જે આપણે ઇનપુટ વાલ છે, એટલે કે અંદર નાખ બધું નાખવાનો વાલ છે. આ જે વાલ છે એ અહીંથી ગેસ નીકળશે, જ્યાંમાંથી ગેસ ઉત્પન્ન થશે એ ગેસ નીકળશે. આ વાલ છે આઉટપુટ વાલ છે, એટલે કે અહીંથી ખાતરનો નિકાલ થશે. આ વાલ છે એ અહીંથી આપણે આ ખોલીએ એટલે અહીંથી નિકાલ થશે. આ બેગની સાઇઝની વાત કરીએ તો વીસ બાય પાંચની બેગ છે, એટલે કે આની કેપેસિટી ત્રણ હજાર લીટરની કેપેસિટી છે. હવે એની અંદર શું મટીરિયલ્સ વપરાય છે એની વાત કરીએ.
મિત્રો, તમારા મનમાં પ્રશ્ન હશે, આ કેવી રીતે બનાવવું, કેટલા પ્રમાણમાં જથ્થો લેવો? તો આપણે જોઈએ છીએ કઈ કઈ વસ્તુ લેવાની અને કેટલા પ્રમાણમાં લેવાની. કુલ ટોટલ સાત વસ્તુ છે અહીંયા તમે જોઈ શકો છો. આ દેશી ગાયનું સાણ, ચોખા, છાશ, ગોળ, ગૌમૂત્ર, પાન, રસોડાનો કચરો એટલે કે એઠવાડ અહીંયા આપેલો છે. આટલી વસ્તુ લેવાની છે અને એનું પ્રમાણ સામે આપ્યું છે, તમે જોઈ શકો છો. બસો લીટર પ્રવાહી ખાતરનો જથ્થો આ ગણતરી દ્વારા મેળવી શકાય છે. તો ચલો મિત્રો, હવે આપણે શરૂઆત કરીએ. સૌ પ્રથમ ગાયનું સાણ, વીસ કિલો સાણને વીસ લીટર પાણીમાં ઓગાળવામાં આવે છે. અરે ભાઈ, આ તો વીસ લીટર પાણી નથી લાગતું. એકદમ સાચી વાત છે. આ જે વિડીયો છે એ ત્રણ હજાર લીટર પ્રવાહી ખાતર બનાવવા માટેનો છે અને હું જે ગણતરી તમને કહું છું એ બસો લીટર પ્રવાહી ખાતર બનાવવા માટેનો છે, જે નિયમિત એકવાર બેગ ભરાઈ જાય પછી જે નિયમિત જથ્થો છે એ ગણતરી છે. ત્યાર પછી ચોખા ત્રણ કિલોને ત્રીસ લીટર પાણીમાં સંપૂર્ણ બાફી દેવાના છે. આપણે ભાત બાફીએ છીએ ત્યારે સંપૂર્ણ જે રીતે બાફીએ એવી રીતે બાફી દેવાના છે. હવે તમારી પાસે જેટલી જૂની છાશ હોય એ છાશ ભેગી કરવાની છે અને જેટલી જૂની છાશ હશે એટલી આપણા માટે વધારે ઉપયોગી બનશે. સત્તર લીટર છાશને ત્રણ લીટર પાણીમાં ઉમેરી અને આપણે ટ્યુબમાં ઇનપુટ કરવાનું રહેશે. હવે સાત કિલો ગોળને પચીસ લીટર પાણીમાં ઓગાળી અને એકદમ રગડા ટાઈપ કરી અને આપણે ઉમેરવાનું રહેશે. મિત્રો, હવે ત્રીસ લીટર ગૌમૂત્ર ને બે લીટર પાણી સાથે મિક્સ કરી અને ઉમેરવાનું રહેશે. હવે સરગવાના પાન અથવા તો લીમડાના પાન પાંચસો ગ્રામ મિક્સ કરી અને ઉમેરવાના રહેશે. હવે તમારા રસોડામાં વધેલો કચરો અથવા તો લગ્ન પ્રસંગમાં વધેલો એઠવાડ પાંચસો ગ્રામ ને પાંચ લીટર પાણીમાં ઓગાળવામાં આવે છે. અન્ય વસ્તુમાં વાત કરે તો તમારા ખેતરમાં અને જમીન પ્રમાણે ઉમેરી શકો છો.
જ્યારે આ સંપૂર્ણ ભરાય છે, આ બેગમાં તમે જોઈ શકો છો કે આ સંપૂર્ણ બેગ ભરાઈ ગયેલી છે. આની અંદર બાયોગેસ કાઢવા માટે અહીંયા જે અંદર મિથેન ગેસ બને છે એ ગેસ કાઢવા માટે આ વાલ આપેલો છે. આ વાલની મદદથી ગેસ નીકળે છે. ગેસ વિશે આપણે પછી જોઈએ છીએ. આગળ અહીંયા જોઈએ તો આ જે વાલ છે ઇનપુટ વાલ કહેવાય છે, એટલે એની અંદરથી બધું મટીરિયલ નાખવામાં આવે છે. આ છે એ આઉટપુટ વાલ છે. આઉટપુટ વાલમાં પિસ્તાલીસ દિવસ પછી જ આ જીવામૃતનો ઉપયોગ કરી શકો, કારણ કે પિસ્તાલીસ દિવસ પછી આ જે ઘન હોય, ઘન સ્વરૂપમાં હોય, પોદળો હોય કે ગોળ હોય, અંદર જે વસ્તુ આપણે નાખેલી હોય, ચોખા હોય, એ બધી જ તે લિક્વિડ ફોર્મમાં થઈ જાય છે. અને લિક્વિડ ફોર્મમાં અહીંયા તમે જોઈ શકો છો કે આ જે બનીને તૈયાર આવે છે, આ વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ જીવામૃત તૈયાર થઈ ગયેલું છે. અને થોડોક સમય જો બાકી હશે તો એમાંથી સ્મેલ આવશે, પરંતુ સંપૂર્ણ જ્યારે તૈયાર થઈ ગયો છે તો એમાં સ્મેલ આવતી બંધ થઈ જશે. હવે આ જે ખેડૂત છે જે એમને બહુ મસ્ત મજાનું મગજ વાપર્યું છે કે આ જીવામૃતને પોંપની મદદથી અહીંયા રાખવામાં આવે છે. પોંપ પછી શું કરવામાં આવશે કે પોંપની સાપ તમે જોઈ શકો છો, પોંપ અહીંયા ચાલુ થઈ ગયો છે. પોંપ જેવો ચાલુ થઈ જશે તો તરત જ તે અહીંયા જોઈ શકો છો કે અહીંયા જીવામૃત આવવાનું ચાલુ થઈ જાય છે. આ ડાયરેક્ટ તમે ધોરિયામાં જ્યાં પાણી ચાલુ હોય ત્યાં તમે આવા પોંપ દ્વારા, આ નળી બહુ લાંબી છે, તમે જોઈ શકો છો કે નળીની મદદથી ગમે ત્યાં તમારે જ્યાં પણ અહીંયા જ્યાં પાણી ચાલુ હોય ત્યાં તમે અહીંયા ધોરિયામાં મૂકી દો, એટલે આવી રીતે ડાયરેક્ટ જીવામૃત તમે પાણીની સાથે જઈ શકે. સાવ લિક્વિડ ફોર્મમાં છે, જોઈ શકો છો સંપૂર્ણ લિક્વિડ થઈ ગયેલું છે. તમે સ્ટાર્ટિંગમાં જોતા હતા કે થોડા ઘન સ્વરૂપે હતું, પણ જ્યારે તૈયાર થઈ જાય છે ત્યારે હાવ એટલે હાવ જો લિક્વિડ સ્વરૂપે જીવામૃત તૈયાર થઈ જાય છે. અને ખાસ કરીને આવા બેરલ ભરીને પણ તમે દૂર સુધી, આ ખેતર બે ખેતર હોય કોઈને તો આવા બેરલ ભરીને તમે બીજે લઈ શકો, લઈ જઈ શકો છો. તમારા મનમાં કેટલા બધા પ્રશ્નો થતા હશે કે આ ખાતર કેટલી જમીનમાં કેટલા પ્રમાણમાં આપો, તો એક એકરમાં તમે બસો લીટર જેટલું પ્રવાહી ખાતર આપી શકો, એક એકરમાં બસો લીટર જેટલું પ્રવાહી ખાતર આપી શકો. બીજા બધા પણ કેટલા બધા તમારે હજી પણ પ્રશ્નો હશે તો ખાસ કરીને પાછળ અમારું એડ્રેસ અને ફોન નંબર આપ્યા છે, એમાં અમારો કોન્ટેક્ટ કરો. અને જો તમને એમ થાય કે આ પ્લાન્ટ અમારે જોવો છે, સમજવો છે, તો તમે જરૂર અમારા ખેતરની મુલાકાત લો, જેથી કરીને અમે તમને માહિતી આપી શકીએ. ખાસ કરીને પાછળ તમારા જે મૂંઝવતા પ્રશ્નો છે એ અમે આપેલા છે. મળીએ ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.